સાઉથ મુંબઈ વીસ વર્ષની દિવ્યાંગ યુવતી પર બળાત્કારની ભયંકર ઘટના સામે આવી છે, જે બાળ બોલી કે સંભળાઈ ન શકતી, માનસિક રીતે અસ્થિર યુવતી એક, બે અને સત્તરની વધુ લોકોને અલગ અલગ દિવસોમાં બળાત્કાર કરવાની ઘટના સંસાર મચી જવાની યુવતીને ગર્ભવતી બન્યા બાદ આખો મામલો પ્રકાશમાં આવ્યો છે. જે અત્યારે કેસમાં પીડિત યુવતી દ્વારા નામ આપવામાં આવેલા સત્તરથી વધુ શંકાસ્પદ લોકોના લોહીના નમૂના લેવામાં આવે છે, જે પ્રમાણ કે ડીએનએ પરીક્ષા માટે મોકલવામાં આવ્યું છે કે જે ઇન્ફર્સ્ટ અને ઇન્વેસ્ટિગેટિંગ અને રિપોર્ટર એફઆઈઆરમાં કેસ બાવીસમી અને સપ્ટેમ્બરમાં જે આવી છે. અત્યાર સુધી સત્તર વર્ષના એક સગીર વિસ્તારમાં જે કસ્ટડી લેવામાં આવે છે, જે ચોત્રીસ વર્ષની પરિણીત સુધી ધરપકડ કરવામાં આવી છે. જે આ કફ પરેડ પરેડના પોલીસ દ્વારા આપવામાં આવેલી જે માહિતી મુજબમાં પીડિત યુવતીમાં તેની દાદી ફરિયાદ કરી હતી જે તેના પેટમાં કીડાના ફરતા હોય એવું લાગે છે. ત્યારે બાદ તેને કામા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સમયે ખબર પડી કે યુવતીને પાંચ મહિનાની ગર્ભવતી. ત્યારબાદ કામા હોસ્પિટલ તરફથી પોલીસ ફરિયાદ કરી જણાવવામાં આવ્યું હતું કે વિદ્યા ભારતી નામના નોન ગવર્મેન્ટની ઓર્ગેનાઇઝેશનમાં એનજીઓમાં કાઉન્સેલર બોલી કે સાંભળી ન શકતી પીડિત સાથે વાતચીત કરવા માટે બોલી ન શકતી સાથે વાતચીત કરવા માટે કે નિવેદન નોંધવા માટે કે ડ્રોઈંગ અને ફિંગર કે ડોલ થેરેપી ઉપયોગ કરીને તેની વાત અને જાણી હતી. Subscribe my channel.